એટલે પછી તો એમ જ્યારે જ્યારે કથા સાંભળે, અરે જ્યારે જ્યારે કથા થાય ચાલુ, એ વખતે મુકુંદદાસે મંદિરની બહારની સાઈડ ત્યાં ઊભા રહીને કથા સાંભળે. ત્યાં ત્યાં કોઈને રામાનંદ સ્વામીને ખબર ના પડે એ રીતે કથા સાંભળે અને એમના દર્શન કરે. એ રીતે થોડા દિવસ થયા એટલે પછી એમને પાછો ત્યાં વાત કરી રામાનંદ સ્વામીને કે મને તમારી પાસે રાખો, તમારો શિષ્ય બનાવો. ત્યારે રામાનંદ સ્વામી કહે છે કે જો તમે આ રીતે આવશો તો અમને ઉપાધિ થશે. પરંતુ પછી રામાનંદ સ્વામી વિચાર્યું કે આપણે આ ગામનો જ ત્યાગ કરી દેવો, અને પછી તો સરદારમાંથી નીકળી અને એમને જે બંધિયા જવા માટે વિચાર્યું અને મુકુંદદાસને પણ કહ્યું કે જો તમને રજા ચિઠ્ઠી મળે ને તો તમે બંધિયા આવજો. એટલે એમ કરી અને પછી પોતે તો ત્યાંથી નીકળી ગયા. અને આ બાજુ મુકુંદદાસને પણ થયું કે મારે ગમે તેમ કરીને રામાનંદ સ્વામી પાસે જવું છે. અને પછી તો આગળ વાત કરે છે, દાસ તુલસીને કાયર કરવા માંડ્યું દ્રવ્ય વિશેષ વાવરવા. ઝુંડ વૈરાગીનું કોઈ આવે તેને સીધા તો પાકા અપાવે. કોઈ આવે ભિક્ષા માગનાર તેને દેતા ન રાખે વિચાર. કહ્યું ત્યારે તો તુલસીદાસે આવી રીતે પૂરું કેમ.